હું કહેતી હતી? લે.
હમણાં કહેતા હતા.
અરે મેં ખાલી પૂછ્યું કે કાંઈ ગળું ખાવાનું છે એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે સરસ મજાના નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, પણ ક્યાર ના હો. કારણ એનું કારણ છે કે આજે છે ને અમે વ્લોગનું શૂટિંગનું વ્લોગનું સ્ટાર્ટિંગ છે ને અમે અમે મીન્સ એટલે કે હું બાર વાગવા આવ્યા ત્યારે કરું છું. આ શૂટિંગનો છે ને શબ્દ મગજમાં કરી, કારણ કે હમણાં છે ને શૂટિંગ શૂટિંગ ને શૂટિંગના જ બ્લોગ તમને જોવા મળતા હશે. એનું કારણ છે કે છે ને રાઇટરને એનું બધું લખવાની હોય કહાની, એ બધું એને વિચારધારણામાં હોય ને એટલા માટે બ્લોગનો શૂટિંગનો ને બધો સમય ઓછો રહેશે. અને બે ત્રણ દિવસ પાછું લખવીને એનો સમયગાળો જાય અને વળી પાછો શૂટિંગના સમયમાં વ્યા જાય, તો વળી પાછું એટલે હું કન્ફ્યુઝન રહે, એટલે શૂટિંગનો શબ્દ મગજમાં ફિટ બેસી ગયો છે. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને આજે બપોરામાં ને તૈયારીની ચાલુ થઈ ગઈ છે. તો કેવલને કાકી હું રસોઈ બનાવે છે એ જરીક જોઈ લેવી.
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે બાર બપોરે.
<laughs>
અને જો અત્યારમાં તો હું રસોઈ બનાવવા માંડું છું, બપોરાની તૈયારી કરું છું. જો કે રોટ શાક તો ઓલરેડી થઈ ગયું છે ને રોટલી બનાવું છું, કેમ કે કેવલના કાકાને વહેલા ભૂખ લાગી હતી, તો મેં કીધું લાવો બાર વાગ્યામાં રોટલી બનાવી નાખી.
મેં ક્યારે એવું તને કીધું કે મને વહેલા ભૂખ લાગી છે એમ?
હમણાં કહેતા હતા.
અરે મેં ખાલી પૂછ્યું કે કાંઈ ગળું ખાવાનું છે એમ.
તો ભૂખ લાગી હોય તો જ આવ્યો હોય ને.
પણ ગળું ખાવાનું ભૂખ ને શું લાગે? તો ઈચ્છા થઈ મને કે, પણ હમણાં કીધું ગળું ખાધું નથી ને એટલે.
તો એવું કેમ મન થયું ગળ્યું ખાવું પડે એમ છે એવું છે.
હમ હમ નથી કાંઈ ગળું પડ્યું કાંઈ ડબલા ડબલ્યુમાં કાંઈ બને એમાંય નથી ગળ્યું.
ના ના કાંઈ હું બનાવું છું
કાંઈક ગળ્યું.
પણ ગળામાં કાંઈક આમ રેસીપી આપો તો એ બનાવી દો તમે.
હમ હમ રવો બો છે કે પડ્યો છે?
હં.
કેમ થશે? આવડશે?
કેમ લાગે છે? આવડે છે?
હવે તું બનાય પછી મને ખબર પડે કે તને રવો આવડે છે કે ન આવડતો.
હા તે વાંધો નહીં, હાલો તો હમણાં બનાવું.
કાંઈ વાંધો નહીં, રવો બનાય ને ત્યારે મને પાછો ફોન ફોન મને બોલાવશે.
પણ મારા પાસે ફોન જ નથી.
આનો ફોન તૂટી ગયો, ચાલે તોડી નાખ્યો. ટકો કેમ ગયો?
ઈ બહાર લઈને ગેસ બહાર ઈ રાંધવાનો કર્યું ને તો લઈ જાવ.
હમ છે. અને ઓસરીમાં જો સરસ મજાનું બધું ગોઠવી વાળ્યું છે, કમ્પ્લીટ કરી વાળ્યું છે. જો નીચે છે ને તળ તળિયું નાખી દીધું, એટલે તળ નાખી દીધું છે, એટલે કે કોબો નાખી દીધો છે, એટલે કે કોબો ઢાળી દીધો છે. અલગ અલગ ભાષામાં ઘણા શબ્દ કહેવાય. અને બહાર જો પ્લાસ્ટર મસ્ત કરી વાળ્યું છે, ખાટલા વાટલા પટારો બટારો બધું વ્યવસ્થિત મૂકી દીધું છે, હતું એમને બધું ના સરસ મજાનું થઈ ગયું છે. જો પ્લેન ને બધું મેચ થઈ ગયું બધું. ખાટે જો મસ્ત સરસ થઈ ગઈ છે. અને કપડાં સુકાય છે એનું કારણ છે કાલે અમે શૂટિંગમાં ગયા હતા, એટલે શૂટિંગમાં કપડાં કાલે બહુ કપડાં બદલાવાના છે ને,
પાંચ.
પાંચ વખત. હા, હવે નેક્સ્ટ શોર્ટ મૂવીની અંદર આ જોવા નહીં મળે તમને.
એટલે હું ખાવાનું છે કઈ તો જો બધા નકર કે હે કે ક્યાં મરી ગઈ તો નહીં.
એટલે નેક્સ્ટ શોર્ટ મૂવીમાં આ જોવા નહીં મળે એનું કારણ છે કે આ છે ને શું કહેવાય, રોકાવા જવાની છે કા, એ અઠવાડિયું પંદર દી રોકાવા જવાની છે એના.
હા, પંદર દિવસ રોકાવા દેશે
પણ ખાલી કહેવા દે ને, પેલા અઠવાડિયું કીધું એ ન પકડ્યું ને પંદર દીનું તરત પકડી લીધું.
એ તો મને ખબર છે, અઠવાડિયું તો રોકાવાનું છે, પણ પંદર દિવસ રોકાવા દેશે.
પણ આપણે બોલવામાં એમ આવે ને કે અઠવાડિયું પંદર દી જે રોકાવ ત્યારે રોકાશે, એટલે મીન્સ કે બીજા શૂટિંગના ટાઈમે તું પાછી વહી આવજે. આ શોર્ટ ફિલ્મમાં તું ન આવ્યું તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટમેન્ટ કરી લઈશું અમે, તારું પાત્ર નહીં નાખવી.
હા હા હા,
નકર આ વખતે તારે શૂટિંગ કરીને જવું હોય તો મારી કોઈ ના નથી.
તો પાછામાં વહી જાય.
હા હશી, તારા માની પાસેમ છે કા હશી, કાંઈ વાંધો નહીં.
હમ
લે એના માની પાશમ છે એટલે અમારે બધાને જવાનું છે પાશમમાં, પણ હજી તો એ ગુરુવાર છે કા. અને હવે ચેલેન્જ લઈ લીધો છે ડેઈલી બ્લોગ બનાવવાનો, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. લે અહીંયા અહીંયા લીકે ચાલ, તે કીધું નહીં રવો બનાવ્યો ત્યારે મને ખબર પડી જાય બધાને કોણે બનાવ્યો છે એમ.
તે મેં જ બનાવ્યો છે.
નહીં, આને મારી કોઈ રવો બહુ ભાવે કા? રવો ભાવે ને?
કેમ તમને ભાવે છે?
રવો ભાવે તને? રવો ખાવો છે તારે?
એ ઠરવાની વાર ન જોવે, પછી ગરમા ગરમ ખવડાવો.
લે ખૂટી ગયો એટલે તરત ખૂટવાય નહીં દેવાનું, લંચ નહીં પડવાનું બસ કા. કે મમ ચાલો
આ તો ગળક ગળક વહી જાય, ખાલી તાવા બાવાનો હોય નહીં.
જીભડી કાઢ તો, જીભડી કાઢ તો, એટલે એ રવો બારો આવશે. તો અત્યારે જો બપોરાનો સમય થઈ ગયો છે સરસ મજાનો. બપોરામાં ગુવાર બટેટાનું શાક છે, રોટલી છે, છાશ છે અને ગળપણની વાત કરી હતી એટલે કે આપણે સરસ મજાનો રવો બનાવ્યો છે. એને કા કા રવો બનાવ્યો ને? હા, જો એ હા પાડે છે. તો હાલો નિરાંતે બપોરા પાણી કરી લેવી. હું કહેતી હતી એ દાંત નો કાઢશે,
તો તમને બે બે વખત તો બોલાવો તો તમે ખાવા આવો.
પણ તે એમ કીધું ખાવા હાલો એમ, તો હું ડાયરેક્ટ આવી ગયો. ક્યાં તૈયાર છે હશે?
મેં એમ કીધું તું ખાવા આવજો ફટાફટ, હું બોલાવું નહીં આવું ઘડીક.
હા તો હું ફટાફટ વી આવ્યો, પણ ફટાફટ જ વી આવ્યો હું.
તમારે એમ તો હું કહું ને હાલો એમ, તમારે એમ સમજવાનું ઘડીક રે ને એમ.
ઠીક, તારું ઘડીક ક્યારે થઈ મને થોડી ખબર હોય. એ ઢીંગલા શું કરશે? એટલે ઈ હું એ લે, એ એ ઊભી રે, એ આવી આવી આવી. જોજે કેમ કરે જોજો, જો દુગી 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 દમ દમ ચકડ આમ જો, આમ જો, આમ જો, એ ગયો, એ ગઈ. તાતા તાતા આવજો, ટાટા વૈયા જાવ, હા આવજો. લે લે ચાલુ બેન ગદાવાળા. એ આ આવ્યું આજ તો કોકનું. એ એ આ એ આ હારું હાલો, ભેળનો પ્રોગ્રામ બને છે અહીંયા, એટલે મને હાથ પાડ્યો હતો, એટલે આપણે ભેળ ખાવા પગી ગયા છીએ એક જ હાથે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. શેની તૈયારી ચાલુ થઈ ગઈ છે?
કારેલાનું શાક બનાવવાનું છે. આ તો કાર હાટું ખોલે છે.
આખા કારેલા શાક?
આખા.
કારેલા ક્યાંથી લાવી?
કારેલા તો આખા જ હોય ને, ખાટાનું શાક હોય.
કારેલા ક્યાંથી લાવ્યા?
કારેલા આવ્યા છે લીલવડા.
તમે નથી લાવ્યા?
હું હારે હોય તો કારેલા લેવા જ ન દઉં.
તમે જ લાવ્યા?
ક્યાંથી લાવ્યા એમ?
લીલવડાથી આવ્યા છે.
અરે કોણે આપે લીલોડાથી? અસ્મિતા બેન ને કાંઈ વાંધો નહીં, મળવા દે મને. હું છું બા? હે બા, હું છું બા?
હા.
એક પગ જોવો તો મને. તમે મારા જીવનમાં આયા છો રે, ખુશીઓ લાયા છો રે, તારી માયાને મીઠપ તુજથી બંધાણી રે, જાલુ મારી લાડકવાઈ રે.
એ ગાય કેમ બોલતી હતી?
એ ઢીંગલો આવ્યો.
એ ચાલો.
તો અત્યારે થઈ ગયો છે વાળુનો સમય અને વાળું થઈ ગયો.
ગાય કેમ?
તો વાળુમાં શું બનાવ્યું છે?
કારેલાની સબ્જી.
કારેલાનું શાક બનાવ્યું છે અને અને મને ભાવતું નથી, કાંઈ વાંધો નહીં. ચાલુ કારેલાનું શાક ખાવું છે?
રોટલા શેકીને ખાઈ લેવાય.
હાલો ડીશ ઉભર ઉભર, નાની ઊભી રે, ડિસ્કો કર.
ડિસ્કો કે
હાલો ડીંગ ચિકા ડીંગ ચિકા ડીંગ ચિકા એ એ એ એ ડીંગ ચિકા ડીંગ ચિકા એ એ એ એ એ આ આ આ આ આ આ એ ગઈ.
કઈ તો.
ચલો કાંઈ વાંધો નહીં, કારેલાનું શાક છે, મસ્ત મસ્ત ભાખરી છે ગરમ ગરમ. તો નિરાતે વાળું કરી લઈએ કા મમ્મી?
હા હા.
આપણા વ્યુઅર્સ મિત્રો, સબસ્ક્રાઈબર મિત્રોને ઝાઝા દિવસો પછી તમારું ફેસ રિવીલ કરો છો, તમારે કાંઈ કેવું છે?
કાંઈ નહીં, બધાને સીતારામ કે.
દિવાળી આવો તો આવજો કઈ.
દિવાળીએ ક્યાં આવશે બધાય?
ઘરે, આપણા ઘરે.
ઠેક ઠેક, બધા બહારના વ્યક્તિ જોતા હોય બ્લોગ ઈ ને.
હા,
ઓય ઓય.
ઠેક, ઓય અહીંયા હાલ.
થોડા શેકવા ગઈ.
હા, તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું.
લઈ લઈ.
ચલો.
તો આ સાથે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું ને કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરી લેજો હો.